નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ એક હજાર અઠ્યાસી થી અગિયારસો એંસી, તલોદ અગિયારસો નેવ્યાસી થી અગિયારસો સત્તાણું, વિરમગામ અગિયારસો એંસી થી અગિયારસો પંચાણું, ધારી અગિયારસો વીસ થી અગિયારસો વીસ, સમી અગિયારસો પંચ્યાસી થી બારસો સાત, હળવદ અગિયારસો સાઠ થી અગિયારસો ચોરાણું, સિદ્ધપુર અગિયારસો નેવું થી બારસો અગિયાર, વિસનગર અગિયારસો પચાસ થી બારસો ચૌદ, કોડીનાર નવસો પચાસ થી અગિયારસો તોતેર, મહેસાણા અગિયારસો સિત્તેર થી બારસો ચાર, આંબલિયાસર અગિયારસો એક્યાસી થી અગિયારસો નેવું, ડીસા અગિયારસો ત્રાણું થી બારસો અગિયાર, ઉનાવા અગિયારસો નેવું થી બારસો આઠ, મોડાસા અગિયારસો પાંત્રીસ થી અગિયારસો ત્રેપન, જોટાણા અગિયારસો એક્યાસી થી અગિયારસો પંચ્યાસી, જેતપુર એક હજાર પચાસ થી અગિયારસો છપ્પન, ભાવનગર નવસો ચુમ્માલીસ થી અગિયારસો એકાવન, ખેડબ્રહ્મા અગિયારસો પચાસ થી અગિયારસો પાસઠ, અમરેલી એક હજાર વીસ થી અગિયારસો અડસઠ, દહેગામ અગિયારસો ચાલીસ થી અગિયારસો નેવ્યાસી, રખિયાલ અગિયારસો સાઠ થી અગિયારસો સિત્તેર, જામજોધપુર એક હજાર એક થી અગિયારસો છાસઠ, પાટડી અગિયારસો પિચોતેર થી અગિયારસો એંસી, વિસાવદર નવસો થી એક હજાર, માણસા અગિયારસો ત્રાણું થી બારસો ચાર, કાલાવડ અગિયારસો સુડતાલીસ થી અગિયારસો સાઠ, બાવળા એક હજાર નેવ્યાસી થી અગિયારસો તોતેર, વડગામ અગિયારસો સત્તાણું થી બારસો પાંચ, અંજાર અગિયારસો સાઠ થી અગિયારસો બ્યાસી, ઈડર અગિયારસો એંસી થી અગિયારસો નવ્વાણું, હારીજ અગિયારસો નેવું થી બારસો સોળ, જુનાગઢ એક હજાર થી બારસો સાઠ, પાટણ અગિયારસો પિચોતેર થી બારસો અઢાર, પાથાવાડા અગિયારસો એક્યાસી થી અગિયારસો સત્તાણું, ભચાઉ અગિયારસો એંસી થી બારસો, કલોલ અગિયારસો એંસી થી બારસો પાંચ, વાંકાનેર અગિયારસો થી અગિયારસો, વારાહી એક હજાર નેવું થી અગિયારસો નેવું, બહુચરાજી અગિયારસો એંસી થી અગિયારસો નવ્વાણું, જસદણ નવસો સાઠ થી એક હજાર સત્તાણું, ધાનેરા અગિયારસો એંસી થી બારસો બે, લાખણી અગિયારસો નેવું થી બારસો આઠ, ભુજ અગિયારસો એંસી થી અગિયારસો પંચાણું, હિંમતનગર અગિયારસો સાઠ થી અગિયારસો સાઠ, નેનાવા અગિયારસો પચાસ થી બારસો અગિયાર, વિજાપુર અગિયારસો એક્યાસી થી બારસો દસ, ગોઝારિયા અગિયારસો બાણું થી બારસો એક, કુકરવાડા અગિયારસો સિત્તેર થી અગિયારસો પંચાણું, ભીલડી અગિયારસો પાંત્રીસ થી બારસો, થરા અગિયારસો પંચ્યાસી થી બારસો અગિયાર, શિહોરી અગિયારસો પંચાણું થી બારસો પાંચ, થરાદ અગિયારસો સિત્તેર થી બારસો નવ, રાહ અગિયારસો સાઠ થી બારસો સિત્તેર, સાણંદ એક હજાર સિત્તેર થી અગિયારસો તોતેર, પાલનપુર અગિયારસો સિત્યાસી થી બારસો, ભાભર અગિયારસો પચાસ થી બારસો નવ, ગોંડલ નવસો એક્યાસી થી અગિયારસો એકાણું, રાધનપુર અગિયારસો પંચ્યાસી થી બારસો છ, દાહોદ એક હજાર એંસી થી અગિયારસો, જામનગર એક હજાર પચીસ થી અગિયારસો સિત્તેર, પ્રાંતિજ અગિયારસો એંસી થી બારસો, દાદર અગિયારસો પંચ્યાસી થી બારસો પાંચ, કડી અગિયારસો પંચ્યાસી થી બારસો સાત, ચાણસ્મા અગિયારસો ત્રીસ થી અગિયારસો છન્નું. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.